આજે આપણે ફરસાણની દુકાન જેવી સેવ બનાવીશું. આ સેવ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ બનશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ઝીણી અને એકદમ ક્રિસ્પી એવી સેવ બનાવવાનું શરૂ કરીએ. તો આ સેવ બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં ચાળણી મૂકી દઈશું અને તેમાં 2 વાટકી જેટલો બેસન લઈશું. અહીં આપણે પેકેટવાળા બેસનનો ઉપયોગ કરીશું, તેનાથી સેવ એકદમ સરસ બનશે. બીજી વાટકી બેસનને પણ આપણે ચાળી લઈશું. બેસનને ચાળી લીધા પછી તેમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ચપટી હળદર ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરીશું અને સેવ માટેનો લોટ રેડી કરીશું. આ રીતે આપણે સોફ્ટ લોટ રેડી કરીશું. હજુ પણ તેમાં થોડું પાણી ઉમેરીને આપણે સરસ એવું મસળી લઈશું. હાથ ઉપર થોડું તેલ લગાવીને લોટને આપણે હાથમાં લઈ લઈશું અને તેને સરસ એવો મસળી લઈશું. આ રીતે આપણે તેને મસળીશું ત્યારે લોટનો કલર થોડો લાઇટ થઈ જશે અને સેવ પણ એકદમ સરસ બનશે.
લોટનો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ એવું સોફ્ટ બની ગયું છે. હવે આપણે તેને સંચામાં ભરીને સેવ બનાવી લઈશું. તો હવે આ રીતે ઝીણા કાણાવાળી પ્લેટ લઈશું અને સંચામાં મૂકીને આપણે તેના પર તેલ લગાવી લઈશું. હવે સંચામાં લોટને ભરી લઈશું અને તેને પેક કરી લઈશું. હવે તેલને ગરમ થવા દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સેવ બનાવી લઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આ સેવ ઓછા સમયમાં તળાઈ જશે, તેની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો સેવમાં બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને સેવ સરસ એવી તળાઈ ગઈ છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજી સેવને પણ બનાવી લઈશું. આપણે અહીં બધી જ સેવને બનાવી લીધી છે. આ સેવને આપણે તોડીને જોઈએ તો એકદમ ક્રિસ્પી બની છે. તો તૈયાર છે ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવી ઝીણી સેવ.
મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.